હાલો, અમારા બેન આવ્યા છે ઓસ્ટ્રેલિયાથી. હાલ હાલો ને, તો એને સરપ્રાઈઝ આપી અમને. તો અમે એને મળવા આવ્યા છીએ. મારા મોટા સસરાની દીકરી થાય, એ ઓસ્ટ્રેલિયાથી સાસુ. ક્યાં ગયા બેન? ક્યાં એવું છે? નોક કરે ને પેલા. હા, ફીડિંગ કરાવતા.
હા, તમે લોકો
ધીમે, બહુ અવાજ ન કરતા.
કેમ છે? તારે પગે ન લાગવાનું હોય. કેમ છે?
કેમ છે? હારું, તમને કેમ?
હા. એ મારું ઢીંગલું.
નહીં આવે, નહીં આવે.
જો તો કેવું મોઢું ફેરવી દીધું. વેદુ, આમ જો પિયા, પિયા. હમ. આમ જો પિયા, જો તારા માટે લાવ્યું. તું શું છે? જો તો પિયાએ શું આપ્યું? જો તો. હે?
આવું ન દેવાનું મીગ્યો.
ચોકલેટ ભાવે કે હે? તું જવાની છું ને તો તારા માટે છે ને એક ગિફ્ટ લેતા આવે.
ઉવા દે એને. એને જેટલેક વાળું છે.
હે ને?
એની ઊંઘ છે અત્યારે જેટલેક હુવા દે.
હવે ડિનર કરી કરીને આઈસ્ક્રીમ પાર્ટી ચાલે છે. બોલો તો બોલો. સેમ પ્રતિકભાઈ હે પણ. હા? કેમ ચૂપચાપ થઈ ગયો? એક કારની પાછળ બધા છોકરાઓ હચવાઈ ગયા છે. હમ. મજા આવી. ઈ પકડી જ લે છે, પણ પાસે આવે ને એટલે.
વેદા, વેદા, આમ રાખી લે હવે ફટાફટ.
ઈ પાછી એની પાસે જ જાય.
હવે જાવ દે, જાવ દે પાછળ.
ગાંડા થઈ ગયો. ઓલો છે ને ઓલો કેટલો દાંત કાઢે.
હવે હવે જવા ઘરે જવા માટે નીકળી હવે ખબર નહીં ક્યારે બધાને મળશું.
હાલો મારી જોડે.
હે,
તારે અહીંયા રોકાઈ જવાનું છે હો.
એવું કાંઈ ન હોય.
ખેલ રે.
આલ્યો તો લ્યો જો. મને બહુ ફોટા નો હારા ફોટો ફોટો
વેદા, વેદુ, એ વેદા, વેદા, બસ નાકમાં નાક. વેદુ, વેદુ, અહીં તો, અહીં તો, અહીંયા, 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 અહીંયા. વેદા, વેદુ, અહીં ચોકલેટ તો અહીંયા, અહીંયા, અહીંયા. એ વેદા, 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 અહીંયા, અહીંયા. બસ.
આમ જો આમ
ચલો હાલો, આવી ગયું.
થાકી ગઈ છે હવે.
ઢમ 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 ચલો રમકડા કૂચ કદમ. Tiki, you look so pretty. અમારા વેદાબેન નો ટકો કરાવીને આવ્યા છે. બા અને પપ્પા બે ગયા હતા. કેવી ક્રોઈ હતી સિદ્ધાર્થ? ઠેઠ ઊંધી.
એટલે એમ કઈ જાજી વાત.
આ હું અસ્ત્રો મરાવ્યો છે.
ના, ઝીરો નંબર મારી દે ટ્રીમાં. અસ્ત્ર એટલો ટાઈમ લે, ફટાફટ કરી નાખે.
અલે આનું મોં માં તો કેમ ધોળું ધોળું થઈ ગયું?
માં પાવડર ખીજાવાની છે બધાને.
અલે તાર ટકો ધોળો ધોળો છે.
ધોળો થઈ ગયો.
હાલો, હવે તમે આને નવરા ધોરણ કરજો, હું રસોડું લઉં.
હાલો, આને જરાક આમ આયા મૂકો તો જરાક અંજવાડામાં.
હું કોણ કરતા આવું.
લાઈટ કરવા દે ને બીજી પણ.
એ લ્યો,
વેદરી હારી લાગશે હો. આવું કેમ ધોળું ધોળું થઈ ગયું? હે ઠે હા, મેં કીધું આવું કેમ થઈ ગયું માથું.
પાવડર લગાડ્યો હોય કે નહીં?
હવે હવે ક્યાં નહીં જાવ બેટા.
મમ્મીને ઓલો કાળો કપડો પહેરાવ્યો ને હાથમાં લીધી, પછી ઓલા ભાઈ
હા
ખોળામાં બેહાય
મેડમ મેં હાથમાં તો રોવા જ માંડી.
ઠે
અને ઓલા ખુરશી ઉપર બેહાડી રોવા મળી.
તો બે મિનિટ થઈ.
હા,
મમ્મી સોફે બેઠા.
વીરુ વીરુ.
હાલો, હું હવે મારો વારો.
એ ક્યાં કોણ આવ્યું? અમાર દીકરો ટકો.
હું આવું હો, ફળ તમે.
હા આવો, મારું કોણ લઈ જ જવાનું છે.
આ ટોપો તમારે લઈ જવાનો છે કે નહીં?
વાળ છે એમાં.
લઈ ગયો મને. હાલો હાલો. હાલો, તમે આવો છો? હે,
હાલો, હું ને કાકા બે આવશું ને ઓલા ઓલા સાઈડ બે
તું આવી છો ને? હા, તમે આવો છો ને?
બધા આવે.
હાલો ભાભી,
હા.
ચાલો, હેપી જર્ની ને સેફ જર્ની. ચાલો વેદુબેન.
આશીર્વાદ લેતા જાય.
સાઈડ ઉપર જવું છે.
કેટલો છે?
મળી લો. હાલો, ફોન સાફ કરવો પડે એવો થઈ ગયો.
બાપરે. હાલ મમ્મી.
તમે આવો છો ને? હાલો.
બધાય આવજો એક હારે.
હોવા થોડું પપ્પા તમારે.
બાન મેળ.
હાલો.
લે પાછા રોવા માંડ્યા.
હાલો બે.
અને છે ને પાડી દે.
એ આવજો. હા. હાલો આવજો.
પહોંચી ગયા છે અહીંયા સામાન હારે. એ આમ જો. ના ઈશાદ નહીં. મારે થોડીક દોડધામ થઈ ગઈ, સોરી, હવે હું પછી કરીશ ઘરે જઈને. ટ્રેન અમારી હતી સાડા દસની, કેન્સલ કરીને પોણા બારની કરવી પડી. કેમ કરવી પડી એ પછી હું કહું નિરાંતે. ચાલો ટ્રેનમાં બેસી ગયા છીએ. વેદાબેને મસ્ત લંચ કરી લીધું છે, દાળ એની લાવ્યા હતા પેક કરીને, અને અમે સેટ થઈ ગયા છે બરાબર. અને વલસાડ આવે છે મારા મોટા સસરા અને મોટા સાસુની મળવા, કેમ કે એ લોકો ત્યાં રહે છે, એટલે એ આવે છે ત્યાં તો અમે વલસાડ સ્ટેશન એને મળશું અમે. અને અહીંયા પાપાજી અને વેદાબેનને શીખી થઈ ગયું છે. એ આમ જો લાઈટ ચાલુ બંધ કરે છે, યાદ ગયા વખતનું એને યાદ છે, તો શીખવાડ્યું હતું. મારે તો બધું યાદ રહે. હમ. મમ્મી પપ્પા હારે પાછી વાત થઈ હતી તો મમ્મી મમ્મી પાછું રોવાઈ ગયું, પપ્પાનું મોઢું પાછું રોવાઈ જતું હોય ને એવું લાગતું હતું. થોડુંક ડિફિકલ્ટ છે આ બધું. અને મને હજી હું મોજ પોચમાં છું ને, કાલે ફ્લાઇટ છે, હજી ફ્લાઇટમાં બેસું ને પછી થોડુંક થાય દુઃખ વધારે, અને પોગીને પછી વધારે રોવું આવશે ને એવું. અત્યારે હજી એટલું નથી નીકળતું, કેમ કે અત્યારે હજી બધા ઓલામાં જ છે કે આ કરવાનું છે, ઓલું કરવાનું છે, ત્યાં પહોંચવાનું છે, સામાન દેવાનો ને બધું, એટલે આપું આપું છે. એટલે
D for dog.
કે દ
Dog. E for eagle. B F for frog. B N I frog.
કોને મળવાનું છે?
ફોન ચાલુ રાખ.
મુક્તાબાને? હે દાદાને, બાને, કોને મળવાનું છે દીકા? હે હા,
ભાઈ એ કોકરાયું.
આવ્યા બા દાદા.
જય શ્રી કૃષ્ણ.
લો.
જય શ્રી કૃષ્ણ. વર્તા તો નહીં કે અહીંયા ક્યાં હાથ ઠેકાણે આવ્યા આવી જગ્યાએ.
હે બેટા, શું કહીશ તો વેદુ? હે વેદુ,
સારું થયું આવ્યા. એ દેવાનું ન હોય બાબુ, દેવાનું ન હોય કઈ. હા,
આવજો બેટા, સમજો હો.
હજી મને કઈ હાવ નથી.
રોવાનું રોવાનું ક્યાં ને એમ જ હાલે ક્યાં બેટા?
રોવાનું શું?
મોર દીકરો.
હમણાં આવવાના છે જો ઓલા દુર્વાની, એટલે આ બેન ની કઈ કમી નહીં લાગે.
હા હા, નહીં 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 નહીં, હા જો ઉપડી જાય.
હાલો. હા,
હાલો બેટા.
એ આવજો.
ધ્યાન રાખજો બાપા તમે.
હા, બહુ હવે મહેનત ન કર.
બહુ ગળું ન ખાતા, ટેન્શન ન લેતા બહુ. હો? હા બાબુ, ધ્યાન રાખજો.
આવજો.
મળી લીધું બાને? હે હા, ચાલો ત્યારે મસ્ત હોટલમાં ચેકિંગ કરી લીધું હતું.
હમ, હાલો.
વેદાબેને નાઈ નાઈ કરાવી લીધું. રેડી થઈને હવે અમે જઈએ છીએ નીચે કંઈક નાસ્તો કરવા અને આંટો મરાવવા. નાઈ નાઈ કરી લીધું ને તમે?
मुंबई दिखाते हैं हम इसको मुंबई।
જો હવે હવે થોડું થોડું નથી ગમતું. મમ્મી ને લોકો નોર્મલ થઈ ગયા ને હવે મને દુઃખ થાય છે જવાનું છે. પાવ ખાવા આવ્યા છીએ.
ચાય,
ચાય પી લેશું હમણાં, આને સુવડાવવાની છે.
વડાપાવ અને ચાય
હા, મુંબઈના ઓથેન્ટિક વડાપાવ કૈસા લગ રહા હૈ?
છે. અલગ ટેસ્ટ લાગ્યો પણ ખબર પડી જાય મુંબઈ.
હે, Let me taste. તીખું બહુ નથી? તીખું છે. હમ મસ્ત
હા હા, સ્ટેશન ક્યાં આવ્યું?
નથી? ઠીક. અમે આવ્યા નીચે આંટો મારીને, મેં કીધું થોડું ફ્રૂટ લઈ લઉં મારા વેદા માટે. ત્યાંથી મેં ખાલી કેળા જ લીધા હતા, પછી ભૂલાઈ ગયું હતું લેવાનું. તો આટલું લીધું છે, ત્રણ એલચી કેળા, બે સંતરા અને એક સફરજન.
સિત્તેર રૂપિયે કા. બંબઈ ભારી મહેંગા.
સિત્તેર રૂપિયાનું આટલું. બહુ મોંઘું મુંબઈ તો પણ.
એની કરતા.
એવું ન હોય, એ અમને અલગ બહારના જોઈને એ લોકો વધારે પ્રાઇસ લે, પણ આપણે એમ થાય નાના વેન્ડર્સ પાસેથી હું બાર્ગેન કરું, એમ થાય.
વડાપાવ સમોસા.
આપણે મોલમાં ને એમાં ગયા હોય તો ત્યાં કઈ બાર્ગેન તો કરવી નહીં, એટલે પછી દઈ દીધા. કીધું વાંધો નહીં, હાલો ને, એ કમાય બે રૂપિયા, બીજું હું. ચીકી મજા આવી ગઈ છે. હાલો હવે થોડુંક ખવડાવી દઉં. ચૂરમું ને લાપસી બે લીધું છે તો અત્યારે પછી એમાં અંદર બંધ છે, નકર.
પાણી કેમ આવતું? તો અંદર
ચાલો ત્યારે એરપોર્ટ પહોંચી ગયા છે, નેક્સ્ટ ડે થઈ ગયો છે અને બસ હવે થોડુંક લાગે છે જવાનું છે, એટલે બહુ સારું ફીલ નથી થતું. એરપોર્ટ ઉપર આવીને ઓલવેઝ એવું જ થાય, જવાનું હોય ત્યારે, આવવાનું હોય ત્યારે એટલી જ ખુશી હોય.
ઓય, ઊભું નથી થવું, ઊભું થાવું.
હા જો ઊભું થવું છે કાનો? નાઈન નહીં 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 દીકો.
ટોપો કાઢવો હોય કાઢ લે.
હા એ કાઢ નાખો, વાંધો નહીં. ગોવિંદ રાધે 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 ગોવિંદ.
વેદાબેન નું ભોજન ચાલે છે બપોરનું,
એ થોડી ઢીલી થઈ ગઈ છે એટલે ડાયટ.
ઈડલી અને દાળ,
સાંભાર
એનો સાંભાર.
કેવો સાંભાર ઇડલી ભાવે છે. રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે. ચાલો ત્યારે ચેકિંગ વેકિંગ બધું કરી લીધું છે, સિક્યોરિટી ઇમિગ્રેશન બધું ક્લિયર કરીને હવે ગેટ તરફ પ્રયાણ કરીએ છીએ.
ગેટ છે છેલ્લો, એટલે બેહવું જ પડે
છેલ્લો ગેટ છે ને એટલે પછી કીધું આ બોગીમાં વયા જઈએ. થાકી થાકીને મારે અડધા થાકી જાય આમાં. ત્યાં ચાલવું જ પડશે, પણ ત્યાં કઈ જર્મનીમાં નથી આ બધી ફેસિલિટી.
છે, પણ આ નો બે
હા, કિડ્સ હારે નહીં બેસવાનું એવું કે.
અહીંયા કિડ્સ માટે મળે છે.
હા એ વાત સાચી છે, પણ જરૂર પડે ને કિડ્સ ધીમે. આ મારી છોકરી શાંતિથી જ બેઠી છે. હા,
एयरलाइंस की उड़ान छह चार एक के सभी यात्रियों के लिए
જે ઇન્ટરનેટ હાલ જ છે હો,
For all passengers traveling on Ethiopian Airlines
કહું છું હજી આજે હાલ જ છે. આજે એક્સપાયર થવાનો હતો પ્લાન તો. વેદાબેન સુઈ ગયા છે અને હવે બોર્ડિંગ ચાલુ થઈ ગયું છે, તમે જઈએ છીએ. ફાઇનલી અમે અહીંયા ફ્લાઇટ ટકાન ઉઠી છે. સિક્યોરિટી વાળા બેન કે હું આને શું માથામાં વાગ્યું?
બેસી ગયા છીએ સીટ ઉપર. સામેની કોર્નરની સીટ હતી સિદ્ધાર્થની, તો એક્સચેન્જ કરી લીધી એટલે પાસે પાસે થઈ ગઈ. પેલા દૂર દૂર હતી, કેમ કે અલગ અલગ સીટ બુક કરેલી, અલગ અલગ ટિકિટ બુક કરી હતી. બાને હાલો કહી દે. બા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બા કે તો અહીંયા જો, અહીંયા જો કે બા જય શ્રી કૃષ્ણ. હા, જલ્દી આવજો દાદાને લઈને, વીરુભાઈને, કાકા કાકીને કે હો ને, બધાય આવજો જલ્દી જલ્દી, હો ને. હા હા, હું ગુડ ગર્લ છું, રોતી નથી. હમ પાપા ખાય છે. શું આવ્યું છે આજે? કઢી પકોડા, રાઈસ ને કેક છે, ચીક્કી જો.
ફુલાવર બટાટાનું શાક.
એ ક્યાં જવું છે તારે? પણ પોળા પગ કરી નો બેસે આમ. કાનો શું કરે તું? આમ જો, આમ જો. યે વાવ વાવ. ચાલો ત્યારે જર્મની પહોંચી ગયા છીએ અને વેદાબેને ધાધણિયા ધુણાઈ નાખ્યા. સાડા આઠ કલાક મારી જિંદગીના સૌથી અઘરા કલાક હતા. પાંચ મિનિટ એને શાંતિ નહોતી. અને એક બાજુ લોચા વળે મને હખનો રે ફ્લાઇટમાં મને બહુ ખરાબ હાલત થઈ ગઈ. અને એક બાજુ એ બેન છેઠ સુધી એને લેન્ડ કરવાનું હતું ને ત્યારે તો કન્ટિન્યુઅસ જોર જોરથી ચીસ પાડીને રોઈ છે. એ કાંઈ કાંઈ પણ કરો ને તો એ શાંત જ નહોતી પડતી, શાંત જ નહોતી પડતી. બહુ એટલે બહુ અઘરું હતું. આ તો ડિલિવરીમાં હું એકલી હતી ને ત્રણ નાઇટ હોસ્પિટલમાં, ત્યારે મને આટલું અઘરું નહોતું લાગ્યું જેટલું આજે લાગ્યું છે. તમારે કાંઈ કેવું છે વેદાબેન? હે, કેમ એવું કર્યું હતું? કેટલી મેં તો દવા ઉપાય પેટમાં દુખવાની ને એવું, પણ તોય નહીં ને. એને મને લાગે મોશન સિકનેસ થતું હશે કાં તો ક્લોસ્ટ્રોફોબિક, ઓલું શું કહેવાય, ફ્લાઇટમાં મજા નહીં આવતી હોય, કંઈ દાળ દોડી ન શકે, ચાલી ન શકે એટલે. અને ખબર નહીં ખાવાનું તો કેટલું ખાધું છે, હવે રોજ ખાય એના કરતાં વધારે ખાધું છે, ખબર નહીં હું થયું એને. બહુ ડિફિકલ્ટ હતી જર્ની. લકીલી હવે અહીંથી અમારું ઘર પંદર વીસ મિનિટ જ છે, તો એ એક શાંતિ છે કે હવે બહુ લાંબુ ટ્રાવેલિંગ નથી કરવાનું. અને સિદ્ધાર્થના ફ્રેન્ડ આવી જ ગયા છે લેવા માટે, તો એ અમે ઘરે ડ્રોપ કરી દેશે. અને ઘરે સિદ્ધાર્થના એક ફ્રેન્ડ છે ને સ્ટુડન્ટ, તો એ એણે રાંધવાનું બનાવી રહ્યું, મતલબ જમવાનું બનાવી રાખ્યું છે, એટલે એ એક શાંતિ છે. ઘરે જઈને શાંતિથી નવડાવી ધોવડાવી ખવડાવીને સુવડાવી જ લેવાની છે. ખરી છે. જેવું એ એન્ટર થયા ને, સામાન લઈને નીકળ્યા ને અમે લોકો બેલ્ટ ઉપરથી, તો કેવી ખુશ થઈ, કેવી ખુશ થઈ, જાણે એને એમ થઈ ગયું કે હું મારા કન્ટ્રીમાં આવી ગયો. મેં આવું નથી કરવાનું દીકા. હા હા, બહાર નીકળ્યા ને તો બાપરે કેવો પવન, ઠંડો ઠંડો ઠંડો.
માઇનસ બે છે.
માઇનસ બે છે અત્યારે ફ્રેન્કફર્ટમાં.
પવન છે, ફીલ્સ લાઈક માઇનસ થ્રી.
હમ પકેડા મેં કીધું ડાયપર બહુ ભરાઈ ગયું છે તો વજન થઈ ગયું, કે જામી નો જાય ડાયપર.
એ હારા હારા બે ગઈ, બે ગઈ.
એ બિચારાને કેવું આખું અલગ જ વાઇબ આવે, ખબર નહીં અલગ દુનિયામાં આવી ગયો હોય ને. મને તો સાલું એક્સેપ્ટ કરતા થોડીક વાર લાગશે, થોડાક દિવસો, ખબર નહીં કેટલા જાય, પણ હજી રોવું નથી આવતું, રોવું નથી આવતું, ખબર નહીં આંસુ સુકાઈ ગયા છે.
એ મારા પિતા એવું હજી આજ તો ઊંઘ આવી જાય. કાલથી એકલા પડી ને બે દી પછી, બે દી પછી એકલા પડી ને તો તે આંસુ જ આંસુ આવે. શેઠ જલ્દી આવો, ઓફિસ થી આ રેતી નથી લઈ જવાનું ક્યાંક.
વહી જાય હું તો. ના રે ના, હું તો ઇન્ડિયા વહી જાય, બહુ નહીં ગમે તો પાછી
આ નહીં આવે મેં જ
મારે વહી જવું તો તમે બાપ દીકરી રહેજો અહીંયા, હું વહી જાય
કેવી ખુશ થઈ ગઈ જર્મની એન્ટ્રી થઈ છે.
ત્યાં. આખું એના હાવભાવ જ અલગ હતા, પણ મને લાગે ફ્લાઇટ માંથી બહાર નીકળી ને એટલે ખુશ હતી, જર્મનીની ખુશી નહોતી.
એને આમ છૂટા રખડવા જોઈએ, ફ્લાઇટ ની ઓલી નથી.
હા, અને એને ઠંડી બહુ ગમે છે, એટલે ઠંડો પવન આવ્યો ને જતો એવું કરવા માંડી. હા, ચલો અમે અમારા ઘરે પહોંચી ગયા છે ફાઇનલી. અને બહુ સારી ફિલિંગ્સ નથી, ખબર નહીં મજા નથી આવતી કઈ. અહીંયા વેદોને નાહી ધોઈને તૈયાર કરી દીધી. એ ભેગા ભેગ ચાલુ કરી હતી એણે તે, અત્યારે પછી શાંત થઈ ગઈ, થોડું ખવડાવ્યું ને એટલે. અને આ છોકરાઓએ અમારા માટે જો ખાવાનું રેડી રાખ્યું હતું.
હા, ઓલો વહી ગયો એમ.
Thank you. આ બંનેને બહુ આશીર્વાદ બેયને.
ઘરના માણસ આવતા હોય તો બનાવવું પડે.
બનાવ્યું છે, હું બનાવ્યું છે મગનું શાક બનાવ્યું છે, પછી દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે અને હજી રોટલી વણે. ચલો ભાઈ, વાહ ભાઈ વાહ, બહુ સરસ આવડે છે. કોણે શીખવાડ્યું?
મેન આઈટમ છે છાશ.
છાશે બનાવી છે.
મજબૂરી શીખવાડે,
મજબૂરી હું એમાં, લે ખાવું તો ખાવાનું હોય એટલે શીખવું જ પડે કા.
મારા મોઢામાંથી નીકળતો જ હતો હમણાં.
જો મસ્ત રોટલી હો, ફટફટ વણે છે આ તો.
મજબૂરી શીખવાડે, ભૂખ પેટ શીખવાડે.
મજબૂરી કઈ નહીં, આ બહુ વધારે ગરમ થઈ ગઈ છે લોટી.
એય, એય.
થોડીક ધીમી કરી. બસ.
સુઈ જાઓ.